નમસ્કાર દોસ્તો, જય my lifestyle, જય ટીમ સીજીએમએસ. આજે ચાર તારીખ છે, અ, ત્રીજો મહિનો બે હજાર ને પચીસ. આપણે એક કસ્ટમરની વિઝિટ કરવા માટે આવેલા છીએ. અ, આપણે એમના મોઢે સાંભળીએ કે એમને શું તકલીફ હતી અને આજે માત્ર પંદર દિવસમાં એમને થોડો ઘણો ફરક પડ્યો છે, તો શું તકલીફ હતી બાને, તો આપણે એવી અ, એનો એક ફીડબેક વિડીયો લઈએ છીએ, જેથી કરીને કોઈ બીજા લોકોને આવી તકલીફ હોય તો એ લોકો આપણા સુધી પહોંચી શકે. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
શું તકલીફ હતી તમને?
મને આ ગોઠણ બહુ દુખતો, વળતો નહીં અને હાલી નો એકથી રોવાઈ જાય એટલું થતું હતું. બે પગ એટલા દુખતા હતા અને ફેર પડી ગયો. આ થોડોક વળવા મળ્યો છે અને હાલવા મળી છે થોડું થોડું.
બરોબર. અને
ઓપેરામ ન જઈ શકતી એક મહિના થા સખત, એમાંય થોડું થોડું બે દિવસ થા જવા મળી છે.
બરોબર. અને આ તકલીફ તમને કેટલા ટાઈમથી હતી?
એટલે આ પગ તો ટોયલેટમાં બેહી નો એકતા એ તો સો સાત મહિના થઈ ગયા હો.
બરોબર.
અને આ પગ તો સખત રહી ગયો ને એ ત્રણ ચાર મહિના થઈ ગયા છે એવું.
બરોબર છે.
ઝીણો ઝીણો તો વરસદી થા દુખે છે.
બરોબર છે. અને હવે આપણે my lifestyle કંપનીની આ તમને દવા આપણે આપી છે.
હા હા.
એક ચંપી તેલ છે, લીવ અગેન છે, વેલ હાર્ટ છે, મોવેદના જેલ, સ્પેડના ગોલ્ડ. આ પ્રોડક્ટ ચાલુ કરી એને કેટલા દિવસ થયા?
પંદર દિવસ થયા ને, શનિવારે પંદર દિવસ થાય, પંદર તારીખે શરૂ કરીશ.
હા, બરોબર.
એટલે આ સોળ ને સત્તર દિવસ થયા ને મંગળવાર છે.
ઓકે, તો સત્તર દિવસની અંદર તમારો પગ વળતો થઈ ગયો, દુખાવામાં રાહત થઈ ગઈ છે.
હા, વળતો હા, ઘણી રાહત થઈ છે.
ઓકે, હજી આપણે ત્રણથી છ મહિના રેગ્યુલર વાપરવાની ગણતરી ખરા, બરાબર?
હા હા હા.
હાવ સારું ન થઈ જાય આપણે એકદમ ઓકે ત્યાં સુધી આપણે પ્રોડક્ટ વાપરવાની છે, બરાબર?
હા.